ને રોટલી ખવડાવવાના ઘણા બધા લાભ થાય છે. નમસ્કાર, જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ. મિત્રો, આજના વિડીયોમાં આપણે જાણીશું કે કૂતરાઓને રોટલી ખવડાવવાથી કયા કયા લાભ થાય છે અને આ વિડીયોમાંથી તમને ઘણું બધું જાણવા પણ મળશે. જો તમે આ વિડીયોને અંત સુધી જરૂરથી સાંભળજો અને આ વિડીયોને લાઇક અને શેર જરૂરથી કરી દેજો તથા તમને વિનંતી છે કે હજુ સુધી જો તમે અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો અત્યારે જ સબસ્ક્રાઈબ કરી દેજો. તો ચાલો વિડીયો શરૂ કરીએ. ઘણા બધા લોકો દરરોજ કૂતરાઓને રોટલી ખવડાવે છે, પરંતુ હવે જાણવાનું એ છે કે કૂતરાઓને રોટલી ખવડાવવાથી શું થાય છે, કૂતરાઓને કેમ રોટલી ખવડાવવી જોઈએ, કૂતરાઓને રોટલી ખવડાવવાથી શું શું ફાયદા થાય છે. તો ઘણીવાર લોકોનો જવાબ એ હોય છે કે આ બધું પુણ્ય માટે કરવામાં આવે છે, તેનાથી આપણને પુણ્ય મળે છે. મિત્રો, જો આપણે નિસ્વાર્થ ભાવથી કૂતરાઓને રોટલી ખવડાવીએ તો તેનું ફળ પણ ખૂબ જ સારું મળે છે. ઘણા બધા લોકો એવા હોય છે કે જેઓને કૂતરાઓને રોટલી ખવડાવવું એ પસંદ નથી હોતું. બધા લોકો કૂતરાઓને રોટલી નથી ખવડાવતા. મોટાભાગે લોકો કૂતરાઓથી ડરે છે અને તેમનાથી દૂર જ રહે છે. કૂતરાઓને રોટલી ખવડાવવાના મોટાભાગના ફાયદા જ્યોતિષશાસ્ત્ર સાથે જોડાયેલા છે. ઘણા બધા ઘરોમાં આજે પણ આ પરંપરા ચાલી આવી છે કે જ્યારે તેમના ઘરે રસોઈ બને છે, રોટલીઓ બનાવવામાં આવે છે, તેમાંથી પહેલી રોટલી ગાય માતા માટે અલગ કાઢવામાં આવે છે અને બીજી રોટલી કૂતરાઓ માટે કાઢવામાં આવે છે. મિત્રો, એમ તો કૂતરાઓને રોટલી ખવડાવવી એના ઘણા બધા ફાયદા છે. કૂતરાઓને રોટલી ખવડાવવાથી શનિગ્રહનો પ્રભાવ દૂર થાય છે. કૂતરાઓને રોટલી ખવડાવવાથી ઘરમાં જે નકારાત્મકતા રહેલી છે તે બધી દૂર થઈ જાય છે. કૂતરાઓને રોટલી ખવડાવવાથી માતા લક્ષ્મી પ્રસન્ન થાય છે અને દેવામાંથી મુક્તિ પણ મળે છે. અટવાયેલા પૈસા પાછા આવી જાય છે. ધંધા, રોજગાર અને વ્યવસાયમાં સફળતા મળે છે. ઘણા લોકો આ વાતને માનતા નથી, પરંતુ તમારી કિસ્મત પણ આનાથી ચમકી શકે છે. તમારી કિસ્મત પણ બદલાઈ શકે છે. આજના વિડીયોમાં આપણે એવા આઠ ફાયદાઓ વિશે જાણીશું જે દરેક વ્યક્તિ માટે શુભ, મંગલકારી અને ફાયદાકારક છે, જેનાથી માતા લક્ષ્મીની કૃપા મળે છે અને સાથે જ ભગવાન શનિદેવની કૃપા પણ બની રહે છે. તો મિત્રો, આ વિડીયોમાં તમે અંત સુધી જરૂરથી જોડાયેલા રહેજો. તો ચાલો આપણે જાણીએ એ આઠ ફાયદાઓ વિશે કે જે કૂતરાઓને રોટલી ખવડાવવાથી થાય છે. મિત્રો મિત્રો કૂતરાઓને લઈને ઘણી બધી માન્યતાઓ રહેલી છે. કૂતરાઓને વિશે એવું કહેવામાં આવે છે કે તેમને ભવિષ્યમાં જે ઘટના થવાની છે તેના વિશે અગાઉથી જ ખબર પડી જાય છે. સાથે એવું પણ કહેવામાં આવે છે કે કૂતરાઓ કેટલાય ગ્રહો અને દોષોને દૂર કરી દે છે.
તો એવામાં કૂતરાઓને રોટલી ખવડાવવાનો સૌથી પહેલો ફાયદો એ છે કે શનિદેવના પ્રભાવને દૂર કરવામાં તે ઉપયોગી છે. શનિદેવના કોપથી કોઈ પણ માણસ બરબાદ થઈ શકે છે. જ્યારે શનિદેવની મહાદશા ચાલતી હોય છે ત્યારે બધા જ કામ પોતાની જાતે જ બગડવા લાગે છે અને ચારે બાજુ નુકસાન થવા લાગે છે. ઘરનું તંત્ર પણ બગડી જાય છે, ઘરની હાલત ખરાબ થઈ જાય છે. માણસને આ પરિસ્થિતિ ભિખારી બનાવી દે છે. તો મિત્રો, આવી પરિસ્થિતિમાં કૂતરાને રોટલી જરૂરથી ખવડાવવી જોઈએ. બીજો ફાયદો એ છે કે કૂતરાઓને રોટલી ખવડાવવાથી તમારી કિસ્મત બદલાઈ શકે છે. કૂતરાઓને રોટલી ખવડાવવાથી તમારા ઘરમાં જે નકારાત્મક શક્તિઓ હોય છે તે દૂર થઈ જાય છે. એના માટે તમારે ફક્ત એક જ કામ કરવાનું હોય છે કે દરરોજ નિયમ મુજબ કાળા કૂતરાને રોટલી જરૂર ખવડાવવી. પરંતુ તે કાળા કૂતરાના નખની સંખ્યા બાવીસથી વધારે હોવી જોઈએ. આ કેતુને ખૂબ જ પ્રિય હોય છે, એટલા માટે આ ઉપાય તમારી કિસ્મતને બદલી શકે છે. અને ત્રીજો ફાયદો એ છે કે કૂતરાને રોટલી ખવડાવવાથી માતા લક્ષ્મી પ્રસન્ન થાય છે. કૂતરાને રોટલી ખવડાવવાથી ઘરમાં લક્ષ્મીનું આગમન થાય છે. એટલા માટે તો ઘણા બધા ઘરની અંદર કૂતરાઓને પાળવાનું કાર્ય શુભ માનવામાં આવે છે. મિત્રો, સુખ સમૃદ્ધિની જે લોકો ઈચ્છા રાખે છે તેમના માટે કેવા કૂતરાઓને રોટલી ખવડાવવી તેના માટે કોઈ પાબંદી નથી. અપાર ધન સમૃદ્ધિ પ્રાપ્ત કરવા માટે આ ઉપાય દરેક વ્યક્તિએ અવશ્ય કરવો જોઈએ. ચોથો ફાયદો એ છે કે દેવામાંથી મુક્તિ મેળવવા માટે લોકમાન્યતાઓ મુજબ કોઈ પણ કાળા કૂતરાને દરરોજ સવારે અને સાંજે રોટલી ખવડાવવી જોઈએ, જેનાથી તમે કોઈ પણ પ્રકારના દેવામાંથી મુક્ત થઈ શકો છો. મિત્રો, પાંચમો ફાયદો એ છે કે જો તમારે તમારા ધંધા, વ્યવસાય અને રોજગારમાં સફળતા પ્રાપ્ત કરવી હોય તો કાળા કૂતરાને રોટલી ખવડાવવી એ અત્યંત શુભ માનવામાં આવે છે. કેમ કે કાળા કૂતરાને કેતુનું સ્વરૂપ માનવામાં આવે છે. જો કાળા કૂતરાને તમે રોટલી ખવડાવો છો તો તેનાથી કેતુ પ્રસન્ન થાય છે અને તમારા ધંધા વ્યવસાયમાં તમને સફળતા અપાવે છે. જો તમારો ધંધો વ્યવસાય સારો નથી ચાલુ રહ્યો, તમારા ધંધા વ્યવસાયમાં તમને નુકસાન થઈ રહ્યું છે, તો દરરોજ સવારે અને સાંજે કાળા કૂતરાને એક એક રોટલી જરૂરથી ખવડાવવી જોઈએ. તેનાથી તમને ખૂબ જ લાભ થશે. મિત્રો, છઠ્ઠો ફાયદો એ છે કે જો તમારા પૈસા કોઈ જગ્યાએ ફસાઈ ગયા છે અને તમારા ઘણા બધા પ્રયત્ન કરવા છતાં પણ તે તમને પાછા નથી મળી રહ્યા, અને તમે ઉધાર પૈસા આપ્યા હોય અને તે તમે પાછા નથી મેળવી શકતા, તો તેવા પૈસાને પાછા મેળવવા માટે તમે કૂતરાને રોટલી ખવડાવી શકો છો. આમાં એક વસ્તુ તમારે ખાસ ધ્યાન રાખવાની છે કે શનિવારના દિવસે તમારે કાળા કૂતરાને રોટલી ખવડાવવાની છે.
અને એવું માનવામાં આવે છે કે દર શનિવારે કાળા કૂતરાને રોટલી ખવડાવવાથી તમારા જે પૈસા ફસાઈ ગયેલા છે તે તમને પાછા મળવા લાગે છે. અને મિત્રો, હવે આપણે સાતમો ફાયદો જાણીશું. આ ફાયદો ખૂબ જ મહત્વપૂર્ણ છે. ઘરમાં રહેલી જે નકારાત્મકતા છે તે બધી નકારાત્મકતા દૂર થઈ જાય છે. ઘરમાં રહેલી નકારાત્મકતા ઘર પરિવારના વ્યક્તિઓ વચ્ચે ઝઘડા કરાવે છે, ધંધા રોજગારમાં નુકસાન કરાવે છે, ઘરના સભ્યોના સ્વાસ્થ્ય બગડવા લાગે છે. આ બધું ન થાય તેના માટે આ નકારાત્મકતા દૂર થવી જરૂરી છે. નકારાત્મકતા ઘરની અંદર તથા વ્યક્તિની અંદર પણ રહેલી હોય છે. માણસ કોઈ સારા કર્મ કરવાનું શરૂ કરી દે છે ત્યારે ઘર અને શરીરમાં રહેલી બધી જ નકારાત્મકતા દૂર થવા લાગે છે. મિત્રો, આઠમો ફાયદો એ છે કે જો તમારે શુભ ફળ પ્રાપ્ત કરવા હોય કે તમારા પ્રત્યે બધા લોકો માનની નજરથી જુએ અને કોઈ પણ કામની અંદર તમારે સફળતા પ્રાપ્ત કરવી હોય અને તેમાં તમે પાછા ન પડો, ધંધામાં નુકસાન ન થાય, તમે આગળ ને આગળ વધતા જ રહો, તેવા શુભ ફળ માટે કૂતરાઓને જરૂરથી રોટલી ખવડાવવી જોઈએ. મિત્રો, એવું જરૂરી નથી કે આ ધરતી પર જેને જન્મ લીધો છે તે પોતાના જીવન દરમિયાન બધા જ કાર્યો સારા કરે છે, શુભ કાર્ય કરે છે. જો તમે કૂતરાઓને નિયમિત રૂપે રોટલી ખવડાવો છો તો તેનો મતલબ એ થાય છે કે તમે શુભ કર્મ કરી રહ્યા છો. અને ધર્મશાસ્ત્રમાં કહેવામાં આવ્યું છે કે તમે કોઈ પણ પ્રકારના શુભ કર્મ કરો છો તો તેનું ફળ પણ તમને શુભ મળે છે. એનો મતલબ એ થાય છે કે તમે કોઈ પણ કૂતરાને રોટલી ખવડાવી ખવડાવો છો તો તે વ્યર્થ નથી જતું, તેનું તમને ખૂબ જ શુભ ફળ જરૂર મળે છે. મિત્રો, આ બધું જાણ્યા પછી તમારા મનમાં એ પ્રશ્ન થશે કે કૂતરાઓને રોટલી કેવી રીતે ખવડાવવી જોઈએ. મિત્રો, કૂતરાઓને રોટલી ખવડાવવા માટેની કોઈ ખાસ રીત નથી. તમારા ઘરમાં જો તમે રસોઈ બનાવતા હોય તેવામાં પહેલી રોટલી અને છેલ્લી રોટલીમાંથી કોઈ પણ રોટલી તમે કૂતરાને ખવડાવી શકો છો. જો તમે રોટલી કોરી રાખવાના બદલે તેના ઉપર તેલ ચોપડી અને કૂતરાને ખવડાવશો તો તેનાથી શનિદેવ પ્રસન્ન થશે અને શનિનો જે કોપ છે તેનો પ્રભાવ છે તે જરૂર દૂર થશે. બીજું એ ધ્યાન રાખવાનું છે કે જ્યારે તમે કૂતરાને રોટલી ખવડાવો છો તે ઘઉંના લોટની બનેલી હોવી જરૂરી છે. તેનાથી તમારું સૌભાગ્ય વધે છે અને તમારી આર્થિક પરિસ્થિતિમાં પણ ઘણો સુધારો આવે છે. તો આ હતા કૂતરાઓને રોટલી ખવડાવવાના અદ્ભુત ફાયદા. તો મિત્રો, તમે જરૂર જાણી ગયા હશો કે કૂતરાઓને રોટલી ખવડાવવાથી કયા કયા પ્રકારના ફાયદા થાય છે અને કૂતરાને રોટલી ખવડાવવાનું આ શુભ કાર્ય છે તે ક્યારેય વ્યર્થ નથી જતું અને તેનું શુભ ફળ જરૂર મળે છે. એટલા માટે આપણે દરરોજ નિયમિત રૂપે કૂતરાઓને રોટલી જરૂરથી ખવડાવવી જોઈએ. જો તમે કાળું કૂતરું મળે તો તેને રોટલી નાખવી જોઈએ અને કાળું કૂતરું ના હોય તો તમે બીજા કોઈ પણ કૂતરાને રોટલી ખવડાવી શકો છો. તેનાથી ખૂબ જ પુણ્ય મળે છે અને તમારી કિસ્મત બદલાઈ શકે છે. સો ટકા સત્ય છે. તો મિત્રો, આજના વિડીયોમાં આપવામાં આવેલી માહિતી તમને કેવી લાગી તે કોમેન્ટ કરીને જરૂર જણાવજો અને વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક અને શેર કરજો તથા ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. ફરી મળીશું એક નવા વિડીયો સાથે. જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ.